નમસ્તે. Aadharshila રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય પુસ્તકો. પુસ્તકો બાળકોને શીખવા અને પોતાની આસપાસની દુનિયાને સમજવા માટે તક આપે છે. તેનાથી તેઓ અન્ય લોકો સાથે જોડાતા, નવા વિચારો સમજતા અને નવી કુશળતાઓ વિકસિત કરતા શીખે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. ગોળમાં ઊભા થઈને એક નાની મરઘી બાળગીત કરાવો. હવે કેટલા બધા રંગ ઓળખો અને શોધો. હવે જગ્યાની સમજ, અંદર બહારમાં અંતર સમજો. હવે ભાવના ઓળખો અને વ્યક્ત કરો. હું ક્યાં જોવા મળું છું? વસ્તુઓને ઓળખો અને તેની સાચી જગ્યાએ મૂકો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને રેલગાડી રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. અલગ અલગ વસ્તુઓ ભેગી કરો. બાળકના આંખે પટ્ટી બાંધી સ્પર્શ કરી વસ્તુ અલગ કરવા માટે કહો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ગોળમાં ઊભા થઈને બે નાના ગલુડિયા બાળગીત કરાવો. હવે કેટલા બધા રંગ શોધો અને વર્ગીકરણ કરો. હવે હું કોણ છું? સ્પર્શ કરો, અનુભવો અને અંદાજ લગાવો. હવે અલગ અલગ શારીરિક હલનચલન અને ધ્વનિ પ્રમાણે નાચો. હવે રંગ, આકાર, માપના આધારે વર્ગીકરણ કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને માથા પર નોટ મૂકી ચાલવાની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકને તેનું મનપસંદ બાળગીત ગાવા માટે પ્રેરિત કરો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલેપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને "યસ મેડમ" બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ચાલો ચિત્રવાચન કરીએ. બોલો, શું દેખાય છે? પસંદ કરો. શું અલગ છે અને શું એક સરખું છે? હવે અક્ષર ઓળખ. ભાષાના શરૂઆતના અવાજને અક્ષર સાથે જોડો. હવે કાગળના ગોળા બનાવી અલગ અલગ ચિત્રો સાથે ચોંટાડો. હવે વાહન ઓળખો, વર્ણન અને તુલના કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને દડા વડે રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળકને ગંધ, સ્વાદ અને અન્ય સંકેતોના આધારે રાંધેલા ખોરાકનું અનુમાન લગાવવા માટે પ્રેરિત કરો. આજે આપણે પુસ્તકોના મહત્વ વિશે જાણ્યું. માતા પિતાને બાળકો માટે સારા પુસ્તકો લાવી આપવા માટે કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.